પાની ઉપાડે છે. સાહેબ, બધું પ્રેમ સુધી મર્યાદિત રાખીએ તો મજા છે. છેલ્લી એક વાત કહીને મારી વાત પૂરી કરું. બુદ્ધ સ્ત્રીઓને દીક્ષા આપવાના વિરોધમાં હતા, પછી કન્વિન્સ થયા. આમ્રપાલી નામની એક નગરવધુને દીક્ષા આપવાનું નક્કી થયું. નાહી ધોઈને સવારના આવી પાટલા પર બેઠી, એના વાળ કાઢવાની જસ્ટ શરૂઆત હજી તો થઈ ત્યાં તો એક સ્ત્રી દોડતી આવી, એની દાસી, અને એણે આવીને કહ્યું કે અરે યાર, એક કાશાપર્ણ અનેક લઈને એક માણસ આવ્યો છે, ધૂળથી રજોટાયેલો છે, હાંફે છે અને એમ કહે છે કે જો મને આમ્રપાલી નહીં મળે ને તો હું અહીં આપઘાત કરીશ, મારું મૃત્યુ આમ્રપાલીને માથે, મારું મૃત્યુ બુદ્ધને માથે. આમ્રપાલીએ કહ્યું એક મિનિટ અટકી જાઓ. ઊભી થઈ, હાથ જોડ્યા સૌને, કહ્યું મને ક્ષમા કરજો. ગઈ, એને સરસ સ્નાન કરાવ્યું, સુગંધિત જળમાં એની સાથે ક્રીડા કરી, એને શરીર સોંપ્યું, એને સંતુષ્ટ કર્યો અને એક પણ કાશાપર્ણ લીધા વગર સવારે પાછી આવી. ફરી એ જ પાટલા પર એ જ રીતે એ જ સ્થિતપ્રજ્ઞતાથી ગોઠવાઈ ગઈ. બુદ્ધના શિષ્યોએ કહ્યું કે અમે તો તમને પહેલાં જ કહેલું, આને કંઈ અપાય નહીં, આ નગરવધુ છે, આ તો આવી જોય, જો જતા જતા બી ધંધો કરી આવી. ત્યારે બુદ્ધએ સૌની સામે એને પૂછ્યું કે જો તારે પાછા જ આવવાનું હતું તો તું ગઈ શું કામ? અને ત્યારે આમ્રપાલી અત્યંત નમ્ર નીચી આંખે બુદ્ધને કહ્યું કે તમે તો શીખવ્યું કે શરીરનો મોહ નહીં રાખવાનો. હું એવી કેટલીય સ્ત્રીઓને ઓળખું છું જે વૃદ્ધ કોઈ બીજાની સાથે થવા માંગતી હતી, છતાં કોઈકનું વૃદ્ધત્વ પાળી રહી છે. હું એવી કેટલીય સ્ત્રીઓને ઓળખું છું જેના હૃદયમાં કોઈ બીજું જ છે અને છતાંય એના લગ્નનો ફોટો એના ટેબલ ઉપર કોઈ બીજાની સાથે હસી રહ્યો છે અને એણે આંખમાં ક્યારેય પાણી પણ આવવા દીધા નથી. હું એવી કેટલીય સ્ત્રીઓને ઓળખું છું કે જેની સાડીની ગડીઓની વચ્ચે એક પ્રેમપત્ર એણે સદીઓથી સાચવી રાખ્યો છે, કાઢીને વાંચવાની પણ એની હિંમત નથી થતી. એ પત્રની લીટીએ લીટી એને મોઢે યાદ છે, તેમ છતાં એ પત્ર એ જ્યારે ફરી વાંચે છે ને ત્યારે એને નવો જ લાગે છે. સ્ત્રીઓ બહુ દેવદાસ નથી થતી સાહેબ. દારૂ પીને જાતને બરબાદ કરવાનું એને પોસાય નહીં.
કારણ કે એની આસપાસ એક આખું જગત છે, દીકરી પ્રતિષ્ઠા છે, એણે પરણી જવાનું. એ દારૂ પીને ગમે તેમ જાતને બરબાદ કરે તો પિતાનું શું થાય, પરિવારનું શું થાય? દીકરો કરે તો ચાલે, એને દેવદાસ થવાની છૂટ, સ્ત્રીને દેવદાસ થવાની છૂટ નહીં. એને હૃદયમાં ગમે એટલું દુઃખ થયું હોય, એનું દિલ ગમે એટલા જોરથી તૂટ્યું હોય, એને ગમે એટલી તકલીફ થઈ હોય, પણ એણે સેલોટેપ ચોંટાડીને ચૂપચાપ પરણી જવાનું. કેમ? તો કે દીકરી પ્રતિષ્ઠા છે. આપણે બધા અજાણતા જ સ્ત્રીના સૌંદર્યને પ્રેમ કરતા થયા છીએ, એના વ્યક્તિત્વને ઓળખતા જ નથી. એના બે સ્તનની પાછળ એક મન છે સાહેબ, અને આ મન સુધી જે પહોંચી જાય ને એની સાથે પરણે ન પરણે, એની સાથે રે ન રે, સુએ ન સુએ, કાંઈ ફેર નથી પડતો. હું એને પ્રેમ કહું છું. છેલ્લી એક વાત કહીને મારી વાત પૂરી કરું. મીના કુમારીની એક બહુ મને ગમતી નઝમ છે, પૂછતે હો તો સુનો કેસે બસર હોતી હૈ. આમાં પૂછતે હો તો સુનો બહુ મહત્વનું છે. હવે તમે પૂછો છો તો કહું છું. મેં જે આવતાની સાથે કહ્યું ને કે મુંહ મત ખુલવાઓ, એ વાત મારે કરવી છે. પૂછતે હો તો સુનો કેસે બસર હોતી હૈ, રાત ખૈરાત કી સદકે કી સહર હોતી હૈ. આપણે બધા અજાણતા જ એવું માની બેઠા છીએ કે આ જેના પર આપણે કવિતાઓ લખીએ છીએ, સીમના સીમાડે તને જોઈ, આ બર્ટ્રાન્ડ રસેલની કથાઓ, સાહેબ એક એવી સ્ત્રી છે દરેક સ્ત્રીની ભીતર, એ એંશી વર્ષની હોય તો પણ છે, અઢાર વર્ષની હોય તો પણ છે, કે જેના સુધી કોઈ પહોંચી શકતું નથી. એ એનો પોતાનો વિસ્તાર છે, એ એનો પોતાનો એરિયા છે, એની બંધ તિજોરી છે. અને જો કોકના હાથમાં એ તિજોરીની ચાવી લાગી જાય ને સાહેબ, તો એને જે મળે ને એની મેળવનાર પુરુષને હજી કલ્પના જ નથી. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. મારે માટે પ્રેમ એ ટોલરન્સ નથી, મિસિંગ નથી, વેઇટિંગ નથી. મારે માટે પ્રેમ એ કોઈ કવિતા નથી. મારે માટે પ્રેમ એ એક ઠોસ અનુભૂતિ છે. તમને ઊંઘમાંથી કોઈ જગાડે ને થપ્પડ મારીને ને તમારી આંખ ખુલે તો કેવા બેબાકળા થઈ જાઓ, એમ પ્રેમ થાય છે સાહેબ. માણસ ઊંઘમાંથી ઉઠીને અચાનક જાગે ને એને સમજાય ને કે અરે હું ક્યાં છું, એ પ્રેમ છે. તમે ક્યાંક બેઠા હો અને તમારા પગ નીચે રેલો આવી જાય અને તમારા પગ ઊંચા લેવા પડે ને તમને સમજાય કે હવે જો અહીંથી ઊભા નહીં થઈએ ને તો આપણે પલળી જઈશું, એ પ્રેમ છે.
આ આટલી ગરમીમાં તમે શ્વાસ લેવાનો પ્રયત્ન કરતા હો અને કોઈ માથા પર કોથળી પહેરાવી દે અને જે ગૂંગળામણ થાય ને, એવી ગૂંગળામણ થવી જોઈએ તો હું એને પ્રેમ કહું. માથા પરથી પાણી પસાર થઈ જવું જોઈએ. છબછબિયા કરનારા મેં બહુ જોયા છે, ડૂબનારા હજી સુધી મને મળ્યા નથી. જેને મળે એ મને એકવાર મળાવે એવી મારી ઈચ્છા છે. પ્રણામ.